Preview. Preview.
સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ડીસા ખાતે શાળાના કેમ્પસમાં ધ્વજવંદન કાર્યક્રમ આનંદ ઉત્સાહ સાથે યોજાયો. શાળાના મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર કૌશલ્યા સિસોદિયા તેમજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી ડોક્ટર સમ્રાટ પોપટ અતિથિ વિશેષ તરીકે તેમજ શાળાના મેનેજર શ્રી ફાધર સવરીરાજ, શાળાના આચાર્ય શ્રી ફાધર રાજ, એનસીસી ઓફિસર ભરતસિંહ ખાડેલિયા, ઇન્ફન્ટ સર ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજ ફરકાવીને રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપી. ત્યારબાદ વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. આ ઉપરાંત વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવેલ. આ ઉપરાંત શાળાના આચાર્ય શ્રી ફાધર રાજના માર્ગદર્શન હેઠળ N C C officer Bharatsinh Khadeliya, N S S programme officer Bhargav M Bhatt તેમજ શાળાના સમગ્ર સ્ટાફ દ્વારા સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું.